નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અનંત અનાદિ વડનગર વારસો જીવંત વિકાસ નિમિત્તે આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, પ્રેરણા સંકુલ અને વડનગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ થયું. ભારતીય પુરાતત્વ વિભાગ વડનગર પચીસો વર્ષ જૂના બૌદ્ધ મઠ અવશેષો શોધી કાઢ્યા હતા. આનું આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રીના અમિત શાહના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રેરણા સ્કૂલને સંસ્કાર, ધાર્મિકતા, આધ્યાત્મિકતાના ક્ષેત્રે શિક્ષણ આપવામાં આવે તો વિકાસ થાય તેવું અમિત શાહે જણાવ્યું હતું. જૈન, હિન્દુ, બૌદ્ધ ધર્મનો ઉલ્લેખ કર્યો હતો. જૈન આગમનું કલ્પસૂત્ર નામના ગ્રંથનું પહેલું વાંચન એ વડનગરમાં થયું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે મોદીના બાળપણમાં અનુભવેલી ગરીબીને કરુણાભાવ બદલી નાખીને દેશના કરોડો ગરીબો, બાળકો, મહિલાઓ, ખેડૂતો, આદિવાસીઓ અને છેવાડાના માનવીના ઉત્કર્ષ પ્રેરણાબળ બનાવ્યું છે. વડનગરમાં અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવ્યું છે, જે વડાપ્રધાન સંકલ્પ છે કે સન બે હજાર ને છત્રીસમાં ભારત ઓલિમ્પિક રમતો યજમાન કરે, તે સંકલ્પની પૂર્તિમાં સ્પોર્ટ્સ તૈયાર કરીને યોગદાન આપશે એવી આશા તેમણે વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સ્ટોરી ઓફ વડનગર નામની પુસ્તકનું વિમોચન સૌ મહાનુભાવોના હસ્તે કરાયું હતું. એક સંસ્કૃતમાં મહાકાવ્ય છે મૃચ્છકટિકમ જેવું દેખાઈ રહ્યું છે, કારણ કે આખા વિશ્વનો ભાર ખેંચી રહ્યા છે. ભાષણ કરતી વખતે ચહેરાના હાવભાવ જોવા મંત્રીઓના ચહેરા પર દેખાઈ રહ્યું હતું.